Rotary club of Ahmedabad વેસ્ટ ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તથા સંકલ્પ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે લાલ દરવાજા સ્થિત એએમટીએસ બસ સ્ટોપ ખાતે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ના ડ્રાઈવર, કંડક્ટરો તથા અન્ય સ્ટાફનો મેડિકલ ચેકઅપ સવારે 9થી 12 દરમિયાન કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં 250થી વધારે ના કર્મીઓએ લાભ ઉઠાવ્યો હતો, જેમાં કેમ્પમાં જનરલ બોડી ચેકઅપ, હાડકાના રોગોની તપાસ, હરસ મસા ભગંદરની તપાસ તથા દાંતની તપાસ કરવામાં આવી હતી. તમને જણાવીએ કે સંકલ્પ હોસ્પિટલ તરફથી ડોક્ટર સુનિલ સુથાર તથા ત્રિશા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી ઓર્થોપેડિક સર્જન ડોક્ટર હિતેશ પંચાલ તથા અન્ય તજજ્ઞોની ટીમે કેમ્પ દરમિયાન વિવિધ રોગોની તપાસ કરી હતી. મેડિકલ તપાસ સાથે ચા અને નાસ્તાની વ્યવસ્થા પણ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવી હતી. રોટરી ક્લબના સભ્યોએ બહોળી સંખ્યામાં હાજર રહી અને ના કર્મીઓના ઉત્સાહમાં અભિવૃદ્ધિ કરી હતી. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સુનિલ સુથાર છે. I am a consultant proctologist at Sankalp Hospital. ખાસ આજે એક સૂચન કરવાની ઈચ્છા થઈ રહી છે કે આજની જે ભાગદોડભરી જિંદગી જે લોકો જીવી રહ્યા છે, ક્યાંય સમય પસાર થઈ જાય ખબર નથી પડતી. એટલું બધું દોડધામ કરીને જમવાનો ટાઈમ નથી રહેતો પ્રોપર પોતાના સમયમાં અને કદાચ એટલી ઉતાવળે જમી લેતા હોય છે. સાથે તમે જોતા હોવ છો તો ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, કોલ્ડ ડ્રિંક્સ છે, આ બધું એટલું અત્યારના યંગસ્ટર્સથી માંડીને બધામાં એટલું ચલણ વધ્યું છે, જેના કારણે પાચનતંત્રની બીમારીઓ, હાડકા સંબંધિત બીમારીઓ, મળમાર્ગ સંબંધિત બીમારીઓ ખૂબ જ વધી ગઈ છે. આમાં ફક્ત એટલું જ પોતાના શરીર માટે ધ્યાન રાખો કે સમયસર નિત્યક્રમ જે શાસ્ત્રએ અથવા તો સંસ્કૃતિએ બતાવેલો છે, ભારતીય સંસ્કૃતિએ બતાવેલો છે, પ્લીઝ કાઇન્ડલી મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે એને ફોલો કરો. તમે તમારા શરીર માટે રોજ એક કલાક દિનચર્યામાં સવારે વહેલા ઉઠીને સૂર્યોદય થાય છે એ દરમિયાનમાં તમે વિટામિન ડી ડાયરેક્ટ કુદરતી સ્ત્રોતમાંથી લો છો, તો તમે એક કલાક એક્સરસાઇઝ માટે કાઢો, પૂરતા પ્રમાણમાં પાણી પીવો, ફાઇબર ખોરાક વ્યવસ્થિત પ્રમાણમાં લો અને ટાઈમસર જમવાનું રાખો અને એક બાઇટ 32 વખત ચવાવવું જોઈએ. એટલે તમારી એક ડીશ છે એ લગભગ તમે અડધો કલાકે પૂરી કરો એટલો સમય આપો. તમે જોજો, કોઈ પણ જગ્યાએ, ઇવન સરકારી કામકાજ હોય કે કોઈ પણ પ્રાઇવેટ વસ્તુ હોય, તમને એક કલાક લંચનો ટાઈમ આપતા હોય છે. તો એની પાછળનું રીઝન એક જ છે કે તમે ચાવી ચાવીને શાંતિથી જમો. એટલે મૂળ સર્વે રોગાપી મંદાગ્નૌ સુતરામ મુદ્રાણીતું, એટલે કહેવાય એટલું જ છે કે દરેક રોગનું મૂળ કારણ તમારી મંદ અગ્નિ આવે છે. પેટનું ઠેકાણું એની જાતે પડે છે. તમારી લાઈફસ્ટાઈલ સુધારશો તો તમને ખૂબ સરસ ફાયદો થશે. બાકી દવા, ગોળી અને હોસ્પિટલો તો તમે જુઓ, દરેક જગ્યાએ ચાલુ ને ચાલુ જ છે. એટલે આપણે પહેલું સુખ તે જાતે નર્યા એ આપણું પોતાનું જ વાક્ય છે અને આપણે પોતાએ જ એને અનુભવવું જોઈએ. Thank you.